હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં અને મજામાં તશો? અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં અને Vishu_official YouTube ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે 100 દિવસ વ્લોગ ચેલેન્જનો આજનો આપણો ડે છે 9, નવમો દિવસ છે વ્લોગનો. આપણે 100 દિવસ કન્ટિન્યુ વ્લોગ મેકવાના છે. હાલે કે ન હાલે પણ રોજ આપણે તમને બતાવીશું અમે હું હું કરીએ નહીં. તો આજનો આપણો નવમો દિવસ વ્લોગનો અને સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને આપણે સવાર સવારમાં બધું કામ કરી નાખ્યું છે અને રસોઈ પણ કરી નાખી છે. અમારા માટે ચણા સાંજે પલાળી દીધા થઈ, અત્યારે બાફી નાખ્યા છે અને એક સરસ મજાનો રોટલો અને મારા સાસુ માટે ચણા વઘારી નાખ્યા છે, શાક ને રોટલો. જો રોટલો બધા, આ એક રોટલો અને નાની એવી ચાનકી. મને કોમેન્ટ કરી હતી આશુબેને કે એક રોટલો ન કરાય, એની હારે નાની એવી સાનકી કરવી પડે. તો તમારું અમે માન રાખ્યું છે અને નાની એવી સાનકી કરી છે. હવેથી રોજ કરીશ એક રોટલા હારે એક નાની એવી છાનકી. એનું કારણ તો મને નથી ખબર કે કેમ એક રોટલો ન કરાય. તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો. તો વાગી ગયા છે હવે 10 વાગવામાં ખાલી 5 મિનિટની વાર છે, તો આપણે જીમ જવાનું છે, તો આપણે રેડી થઈ જાય પછી મળીએ. તો મિત્રો આપણે થઈ ગયા છે હવે રેડી અને જીમમાં જવા માટે. આજે છે ને હું હાથે શીખું છું, મને છે ને આવડતું નથી, આમ કરી આમ શીખું છું. આજે હવે હું છે ને જાતે ઉતારું ને એમ કરીશ. અને જો કાલે આટલું બધું બકાલું લાવ્યા હતા, આ સલાડ, મકાઈ, કુબી, કોથમરીના છે શિંગોડા, મને બહુ ભાવે, જો હું ખાવ જ છું. તો જીમમાં જવા માટે રેડી થઈ ગયા છે. વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો, જીમમાં જઈને પછી આપણે મળીએ. તો મિત્રો આપણે આવી ગયા છે જીમમાં અને મેં સાયકલને એવું હાંકી નાખ્યું છે અને થોડોક હાથ ચડી ગયો. મસ્ત મજાનો કાચ છે, આટલો મોટો. આપણે સાયકલ હાંકી નાખી છે અને થોડુંક વર્કઆઉટ પણ કરી નાખ્યું છે. રીનાબેનની હમણાં આવશે, કારણ કે એને તીર્થુને વાલી મીટિંગ છે ને એટલે ત્યાં છે, હમણાં આવશે. ક્યાં લગન આપણે અડધું વર્કઆઉટ કરી નાખીએ પછી મળીએ. તો મિત્રો આપણું અડધું વર્કઆઉટ પૂરું થઈ ગયું છે અને હવે રાહુલને બતાવું એ શું કરે ને. હાલો, તમે કેમ દાંત કાઢો છો?
કાંઈ નહીં, જોતો તો મેં કીધું પેલી દાન બ્લોગિંગ કરે, મેં કેવું કરે જોઈએ એમ.
મને આવડતું નથી, મને શીખું છું, મને આમ હરખું નથી લેતા. આવું
હરખું જ આવે, મસ્ત આવે, મસ્ત આવે.
thank you.
30, 40,
કેટલો છે?
50. ઓકે,
કેટલા કિલો?
કઈ ખ્યાલ નહીં. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10 પ્લેટ છે.
10 કિલો. હાલો તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ. તો મિત્રો, અમારા સેટ ઘણા ઘણા પૂરા થઈ ગયા છે અને હવે હું તમને રાહુલને બતાવું કે એ કયો સેટ મારે છે. આ કેટલી છે ચકડી વજનમાં?
20 ને 40 છે.
20 ને 20 40 છે. જોજો હવે મારશે, જોજો ધીમે ધીમે.
ઓકે,
1 2 3 4 5 6 7 8 9 10. હા હા, હવે કેટલો અવાજ આવે? કેમ થયું? ટમેટું થઈ ગયું છે, લાલ લાલ ટમેટું થઈ ગયું.
પરસેવો વળી ગયા.
આવું હાલે છે જીમમાં. તો હવે વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો, પછી મળીશું. રાહુલ આપણે રીનાબેનને સેટ મારવા છે, જોઈએ હવે.
50, 60, 70, થોડાક અપ થાવ.
80 કેટલા કે?
80, 90, 20,
20 21.
last 5, last 4, last 3, last 2, last 1.
આમ ચિત્તા ફરીને હોય ને તો જલ્દી થઈ જાય, આમ ઊંધા ફરીને બહુ હાર્ડ પડે.
હજી લાસ્ટ 3 લાગે. Last 3, last 2, last 1. Okay, મૂકી દો.
મૂકું છું.
કેમ થયું?
મારા હાથ ગાયબ થાય એવું લાગે છે.
કેમ લાગે? કેમ લાગે?
હા હશે.
થાય હવે.
દૂધી દૂધી દાવ દાવ.
આવું બધું હાલે છે કા? જો કેમ લાગે?
તો મસલ પગાર થાય.
કેમ લાગે? કેમ લાગે આ મુંડામાં?
ઊંધામાં તો હાથ કપાઈ જાય એવું લાગે.
સ્ટાર્ટ.
આ છે 5 કિલોના ડમ્બલ. આપણે જોઈએ મારથી થાય છે કે નહીં. કેમ કરવાનું? આમ ને
એમ નહીં, આમ આગળ પેટ પેલા તો હજી આગળ આમ પકડ.
તો આમ
હા, અહીંયા આમ હાથ લોક કરી નાખ. આમ બીજો હાથે તે આમ જ કરી નાખ.
બે હાથે એક હારવાર ન થાય.
તો પણ હાથ આમ રાખતો ખરા, પેલા એક પછી બીજી બાજુ.
ઠીક, સમજાય.
હા એમ હાલ લગાવ.
હાલો 1,
1
આ 3.
2.
બહુ વજનમાં છે.
ન લાગે.
તો મિત્રો, આપણું વર્કઆઉટ પૂરું થઈ ગયું છે. રમજો, અમારી સિવાય કોઈ નથી આખા જીમમાં. આ બધા વિડીયો ઉતારે છે ને આપણે રાહુલ છે. કેટલા મરા છે એ તો કહી દો.
50, 51, 52, 53, 54, 55, 90. હો, હાલો રેડી.
કેટલા થયા?
વીણા નથી. બોલવા દીધું મેં.
અંદાજે 10 થઈ ગયા.
આગળ ઊંધું સીધું ને આમ બેહવાનું.
કેટલા?
વીણા નથી. 15 જેવા થઈ ગયા.
અંદાજે અંદાજે
15 જેવા થયા છે.
15 15.
બોલ. હા.
ના, સવિતાબેન ને તો આપણે આ સીટ જ બહુ ગમે કા, મજા આવે ને ગોળ ગોળ ઘુમવા. જો
તમારા કાલના વ્લોગ માં હું આમ જ કરતી ને આજના વ્લોગ માં આમ જ.
આવું બધું હાલે છે ભાઈ વ્લોગમાં આગળ કન્ટિન્યુ. તો મિત્રો, આપણે વર્કઆઉટ પૂરું કરીને વહી આવ્યા છે ઘરે અને બેઠી ગયા છે જમવા. આજે જમવામાં થોડુંક અલગ અલગ અને સ્પાઈસી સ્પાઈસી છે, બધાને બહુ ભાવે ને એવું છે. જો, પાણીપુરી અને ચણા બાફેલા અને બધું સલાડ છે, ટમેટા, કાકડી, ગાજર, બીટ, કોબી, લીલી ડુંગળી, કોથમરી, બધી વસ્તુ અને રોટલો, શાક બધું છે. આજે આવું બધું કાચું કાચું ખાવાનું છે. પાણીપુરી છે ને બટેટા નાખીને નહીં ખાવાની, કારણ કે બટેટાથી વજન વધે. એટલે આજે આપણે છે ને ચણા નાખીને પાણીપુરી ખાશું. એકલા ચણા, ડુંગળી ને એવું બધું નાખીને પાણીપુરી ખાશું આજે. તો બધું આ મોળી નાખું ઝીણું ઝીણું, પછી આપણે મળીએ. તો મિત્રો, આપણે જમી લીધું હતું અને થોડા ઘણા વિડીયો જે લખવાના હતા એ લખી નાખ્યા અને અત્યારે આપણે વૈયા એડવર્ટાઈઝ બનાવવા. એ તો અહીંયા જે ભાવનગરમાં નકવાડામાં રહેતા હશે ને ખબર જ હશે, સોનાક્ષી જે આપણે ફરમાઈશમાં જે બધા ચોલી આપણે પહેરીએ છીએ ને મસ્ત મજાના, એ અહીંથી આપણે અહીંયાથી જ લઈ જવી છે. જે કોઈને લગ્ન પ્રસંગમાં કે ગમે ત્યાં પહેરવા હોય ને એ ભાઈ અહીંથી લઈ જાજો, અહીંથી લઈ જાજો ચણિયા ચણિયા ચોલી. અને હા, જે મેં પેલી કુર્તી તમને ઓલા કોટ સેટ બતાવી હતી અને બીજી કુર્તી જે મેં લીધી હતી ને આવી આ છે. આખી બતાવી જે આપણે બીજી કુર્તી લીધી હતી એ આ છે. કોમેન્ટમાં કહેજો કેવી છે એમ. અને મેં તમને કીધું હતું કે કપડાનું આપણે કરશું તો આ બધું આવું બધું જ તે કલેક્શન આપણે રાખશું, કેમ કે અત્યારે સાડી કોઈ પહેરતું નથી, વધારે બધું આવા જ તે કપડાં પહેરે છે. અને ધીમે ધીમે પહેલા આપણે ઘરે રાખશું, પછી ધીમે ધીમે આપણે આવી શોપ કરશું. તો કોમેન્ટમાં બધા કહેજો કરીએ કે નહીં. તો હાલ આપણે એડવર્ટાઈઝ બનાવી નાખીએ પછી મળીએ.
તો મિત્રો, આપણે ફરમાઈશના વિડીયો બનાવીને વહી આવ્યા છે ઘરે અને વાગી ગયા છે 7. તો હવે રસોઈ કરવાની છે ગુવારનું શાક અને રાહુલ માટે તમારે શેનું ખાવાનું? ગાંઠિયાનું. એની માટે ગાંઠિયાનું શાક અને ત્રણેય માટે નાનો નાનો રોટલો ઘીવાળો. અને રસોઈ કરી નાખીને પછી જમી લઈશું, પછી સૂઈ જાઉં, બીજું. તો આપણે બ્લોગનો અહીંયા એન્ડ કરવાનો છે. આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને શું કહેવાય, બેલ આઇકનને, બેલ આઇકન કહેવાય ને, બેલ આઇકનને ક્લિક કરી દેજો એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. તો વ્લોગનો આપણે એન્ડ કરવાનો છે. ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જલ્દી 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 સબસ્ક્રાઈબ કરી દેજો એટલે આપણે છે ને જલ્દી જલ્દી ઓલું પ્લે બટન આવી જાય. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામાપીર, ગુડ નાઇટ અને બાય બાય.